સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા હજીરામાં વિવિધ ટ્રેડો જેવા કે fitter, welder, electrician, computer operator and programming, assistant attendant operator, chemical plant, mechanical ડીઝલમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની, ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી ભરવાની, ચોઇસ ફિલિંગ કરવાની પ્રક્રિયા 30/6/2025થી શરૂ છે. પ્રવેશ મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રો સાથે હજીરા આઈટીઆઈ, મોરા ત્રણ રસ્તા પાસે, મોરા ગામમાં રૂબરૂ ઉપસ્થિત રહેવા. વધુ જાણકારી માટે સંસ્થાનો સત્વરે સંપર્ક કરવા હજીરા આઈટીઆઈની યાદીમાં જણાવ્યું છે.
હું જૈમિશ લખાણી, સુરતથી. હું એક્સકોર્ટ્સ ટેક પ્રાઇવેટ લિમિટેડનો સંસ્થાપક અને સીઈઓ છું. મારી કંપનીની શરૂઆત આત્મનિર્ભર ભારત એપ ઇનોવેશન ચેલેન્જથી થઈ હતી 2020માં, જ્યારે અમારી ગેમ સ્કારફોલે ઇનામ જીત્યું હતું અને ભારતમાં ખૂબ પ્રચલિત થઈ હતી. સ્કારફોલ 1.0 આજે 1.25 કરોડ લોકો સુધી પહોંચી છે અને અમારો 3.5 કરોડથી વધુનો યુઝર બેઝ છે. હવે અમે બનાવી રહ્યા છીએ સ્કારફોલ 2.0, જેની અંદર અમે ભારતના લોકપ્રિય છકડા, રિક્ષા જેવા વાહનો, ગુજરાતી, પંજાબી, તામિલ, તેલુગુ જેવા પોશાકો અમે ગેમની અંદર નાખ્યા છે. અને હવે અને આપણી ગેમની સંસ્કૃતિને આપણી ગેમની અંદર નાખીને વિશ્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અમે ગેમ બનાવવા માટે ટોટલ સ્થાનિક ટેકનોલોજી અને સ્થાનિક સ્કિલનો યુઝ કર્યો છે, જે મિશન ઇન્ડિયા સાથે અલાઇન કરે છે. અમારું સ્વપ્ન છે કે ભારત ગેમિંગને અમે ચીન અને અન્ય દેશોને સાથે કમ્પેર કરીને અમે એમને પછાડી શકીએ.
અમે એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ અને જેમાં અમે હમણાં રિસન્ટલી જે વેવ સમિટ થયેલી હતી, જેની અંદર અમે પાર્ટિસિપેટ કરેલો હતો, જ્યાં અમારો સ્ટોલ હતો, બૂથ હતો અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ ત્યાં બધા પધાર્યા હતા અને સ્ટોલની વિઝિટ કરી હતી, જેની અંદર એમણે મને સાંભળ્યો હતો અને મને શાબાશી પણ આપી હતી કે તમે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. અમને આ જે મોટિવેશન્સ અને જે અમને સ્કિલ ઇન્ડિયા તરફથી મળે છે, એનાથી અમે ડેફિનેટલી જે અમારું સ્વપ્ન છે કે જે મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાને પુરવાર કરવાનું, એ અમે જરૂરથી કરીશું. અને સ્કારફોલ 2.0 એ એક મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાનું એક જીવંત ઉદાહરણ છે. જ્યારે અમે જોયું કે વિદેશી ગેમો ઇન્ડિયામાં આવીને ઇન્ડિયન જે ઇન્ડિયાના લોકોને વિદેશની કલ્ચર અને વિદેશની વસ્તુઓ શીખવાડે છે, બરોબર, ત્યારે અમને એવો વિચાર આવ્યો કે કેમ નહીં આપણી સંસ્કૃતિ અને આપણા લોકો વિશે આપણે લોકોને, મતલબ આપણા લોકોને તો છે જ, પણ વિશ્વના લોકોને પણ જણાવીએ. જેના માટે અમે ખૂબ બધા પ્લે ટેસ્ટ કર્યા, હજારો લોકોના ફીડબેક લીધા કે તમને આની અંદર જો અમે જેનેરિક કન્ટેન્ટ આપીએ કે જેની અંદર જે બીજી ગેમવાળા આપે છે અને અમે આપણી ગેમના કલ્ચરલ ડીપ લોકલાઇઝ વસ્તુઓ આપીએ કે જે આપણી સંસ્કૃતિને રિપ્રેઝેન્ટ કરે છે, તો તમને કેવું લાગશે? તો બધા લોકોનો ફીડબેક અબોવ 90 up, 90% up એવો ફીડબેક હતો કે ના, અમને આ વસ્તુ જો મળે તો અમે ડેફિનેટલી મેક ઇન ઇન્ડિયા યા મેડ ઇન ઇન્ડિયા જે છે એ જ વસ્તુઓ રમશું, નહીં કે બહારની જે ચીની યા પછી યુએસએની કોઈ બીજી સંસ્કૃતિની ગેમો રમવી એ અમને મતલબ એના કરતાં વધારે બેટર અમે પ્રેફર એ કરીએ કે અમે ઇન્ડિયન સંસ્કૃતિની ગેમો રમીએ. જ્યારે મેં વિચાર્યું કે હું ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં આગળ જઈશ, ત્યારે મેં કોઈ એવો ટાર્ગેટ નહોતો કર્યો કે હું અહીંયા સુધી પહોંચીશ. હા, મેં મારા માટે ગેમ બનાવી હતી. મને એવું લાગતું હતું કે હું પોતે જો ગેમ રમીશ તો લોકો ગેમ રમશે. તો જે રીતે મને જે રીતે ગમતું હતું, મને જે રીતે ગેમ જોઈતી હતી, એ રીતે મેં જ્યારે ગેમ બનાવી ત્યારે મેં ઈ ગેમનું મેં જ્યારે લોકોને ટ્રાય કરવા માટે આપી ત્યારે લોકોને પણ આ વસ્તુ ખૂબ ગમી અને જે એ વસ્તુને પુરવાર કરે છે કે અમે અમારી જે ટીમ છે, ભલે નાની હતી, પણ ગેમ બનાવવા માટે સક્ષમ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.